હેલો એવરીવન, અને ચલો learn psychology with me. Me એટલે અક્ષતા. તો આજે આપણે સ્ટેન્ડર્ડ 11નો ચેપ્ટર 1 કરી રહ્યા છે, મનોવિજ્ઞાન એક વિજ્ઞાન. તો આપણે એના હિસ્ટ્રીથી પહેલાં તો ચાલુ કરીએ. મનોવિજ્ઞાન જે છે ને એ કેટલા વર્ષ જૂનું હશે? આપણે અંદાજો મારીએ, આપણે એવું થાય ને કે મનોવિજ્ઞાન, આ હા હા, મનોવિજ્ઞાન કેટલા વર્ષ જૂનું હશે, પણ ના, એવું નથી. એને આપણે ઓળખવામાં ફક્ત હજી 135 વર્ષ જેટલો સમય પસાર કર્યો છે, બરાબર? અને વ્યક્તિના જીવનમાં આ સમયગાળો કંઈ વધારે ના કહી શકાય કે કહી શકાય? હા, 135 વર્ષનો માણસ હોય તો કેવો ગરડો લાગે, હે? પણ વિષય માટે એટલો બધો સમય બહુ ગહન નથી. એટલે હિસ્ટ્રી છે, વિજ્ઞાન છે, ગણિત છે, એ બધા કેટલા જૂના છે, બરાબર ને? તો એના હિસાબે મનોવિજ્ઞાન શું છે? બહુ જ ઓછું. તો હવે જે મનોવિજ્ઞાન છે એ કેવું વિજ્ઞાન છે? ઝડપથી વિકસતું વિજ્ઞાન છે. કેવું છે? ઝડપથી, એકદમ. આજના સમયમાં તો બહુ ઝડપથી. તમે રીલ ખોલો ને વિજ્ઞાન સાયકોલોજી ઉપર એક પણ રીલ ના આવે એવું ના બને, બરાબર? હવે 21મી સદીમાં જૈવ વિજ્ઞાન સાથે મનોવિજ્ઞાનની પણ સદી બની રહેવાની. એટલે આની જે સદી છે એ તો બની જ રહેવાની છે ભાઈ, આનો તો બોલાબાલી થવાની જ છે, બરાબર? તમે ભણો ના ભણો, તમને મનોવિજ્ઞાનની જરૂર ક્યાંક ને ક્યાંક પડવાની છે. હવે વર્તમાન વિશ્વમાં માનવજાત જ્યારે આતંકવાદ, યુદ્ધ, પૂર્વગ્રહો, બાપરે કેટલી બધી સમસ્યાઓ છે, ઝઘડા બગડા, બરાબર ને? આપણે કેટલું બધું સહન કરતા હોઈએ છીએ, ત્યારે આ બધાનો ઉકેલ લાવવા માટે કોણ આપણને મદદ કરે છે? મનોવિજ્ઞાન. અને મનોવિજ્ઞાન એ શું છે? બહુ જ મહત્વની ભૂમિકાઓ ભજવે છે આ બધા બાબતમાં, બરાબર? 20મી સદીની શરૂઆતમાં જ્યારે આપણે ઔદ્યોગિકરણ થયેલું ને, શહેરીકરણને વેગ આપ્યો હતો, આપણે સરસ સરસ જે યંત્રો વંત્રો આવતા હતા એ શીખવા માટે આપણે દોડાદોડી કરી. ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકીકરણના પરિણામ આપણને શું મળ્યા? આપણને મળ્યું ચિંતા મળી, મનનો ભાર મળ્યો, સંઘર્ષ મળ્યા, હતાશા મળી, વિખવાદો મળ્યા અને ઝઘડાઓનું પ્રમાણ કેવું થયું? વધ્યું, જબરદસ્ત વધ્યું, હે ને? આજકાલ આપણે આમ એકદમ તરતથી આમ ગુસ્સામાં આવી જઈએ, એકબીજાના સાથે બોલાબોલી થઈ જાય ને તો ક્લાસમાં કોકને પેન નડી જાય ને તો આપણને તું કોણ ને હું કોણ થઈ જાય, બરાબર? તો આ આધુનિક યુગ જે છે ને એમાં ઘણું બધું છે. આપણી પાસે યંત્રો ઘણા છે, આપણી પાસે દરેક વસ્તુ માટે યંત્રો છે, પરંતુ આપણે કેવો અનુભવ કરીએ છીએ? એકલતાનો અનુભવ કરીએ છીએ. આજકાલ તો બધા એકલતા દૂર કરવા માટે ચેટ જીપીટીઓ સાથે વાત કરે, કરે કે નહીં? કોઈ કરી છે? ચેટ જીપીટીઓ સાથે વાત કરે, બરાબર? તો આ બધી જ સમૃદ્ધિ હોવા છતાં આપણે શું કરી શકતા નથી? આનંદ નથી મેળવી શકતા. તમે ભલે રીલો જો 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 કરો, પણ એમાં તમને આનંદ નથી મળતો, બરાબર? એ તમારું ડોપામાઇન જાય છે. તમને ડોપામાઇન મળે છે એટલા માટે તમે કરી રહ્યા છો, તમને આનંદ નથી મળતો, બરાબર? અને આ બધું ઓળખીને આપણે યોગ્ય દિશામાં આપણે શું જોઈએ છે? શાંતિ, સમૃદ્ધિ, બરાબર? શાંતિ અને સમૃદ્ધિ જોઈએ છે. એ ક્યાં કોણ લઈ જશે આપણને?
મનોવિજ્ઞાન, બરાબર ને? તો હવે જે આધુનિક સમયમાં મનોવિજ્ઞાન દ્વારા જે પૂર્ણ થવાની શક્યતાઓ જે દેખાઈ રહી છે ને, એ જ આપણને વૈશ્વિક શાંતિ તેમજ સમૃદ્ધિની દિશામાં લઈ જવા માટે મનોવિજ્ઞાન કેવી મહત્વની ભૂમિકા ભજવશે? બહુ જ મહત્વની ભૂમિકા ભજવશે. અને એ જાણવા માટે આપણે આગળની સ્લાઇડ પર જઈએ અને સમજીએ મનોવિજ્ઞાન. તો મનોવિજ્ઞાનનો અર્થ મનોવિજ્ઞાન, મેં શું કીધું હતું? મનનું વિજ્ઞાન, બરાબર? મન એટલે આત્મા, ગ્રીક શબ્દ સાયકી અને લોગોસ એટલે વિજ્ઞાન, બરાબર? સાયકોલોજી, સાયકોલોજી આત્માનું જ્ઞાન એટલે આત્માના જ્ઞાન, સાયકી એટલે આત્મા અને લોગોસ એટલે વિજ્ઞાન, બરાબર? આત્માના જ્ઞાન. હવે મનોવિજ્ઞાનની વ્યાખ્યા જાણીએ. હવે આપણે જ્યારે માણસ હોઈએ ને, જાગ્રત અવસ્થામાં હોય કે સૂતો હોય કે કામ કરતો હોય કે શાંતિથી બેઠો હોય, સમુદ્રના તળિયે હોય કે અવકાશમાં હોય, પણ દરેક પરિસ્થિતિમાં શું હોય? પ્રત્યક્ષ જોઈ શકીએ અથવા તો ન જોઈ શકીએ તેવું કશુંક તો તે કરતો જ હોય. આપણે મસ્ત શાંતિમાં ધ્યાનથી બેઠા છીએ, પણ આપણા મનમાં તો આપણા છે ને, આજે કયું ખાવાનું ખાવું છે, આજે શું કરવું છે, આય હા આજે તમે આને આવું બોલી દીધું, એવું મનમાં ચાલતું જ હોય. તો આ તેનું જે બાહ્ય અથવા આંતરિક જે વર્ણન ચાલુ હોય ને, એ મનોવિજ્ઞાન માનવીના આવા બાહ્ય, આંતરિક, શારીરિક અને માનસિક વર્તનનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે. એટલે તમે બહાર કંઈક અલગ દેખાડો કરતા હોય અને અંદર કંઈક અલગ થતું હોય તો એ સાયકોલોજી ઓળખી શકે. શરીરમાં તમે કંઈક અનુભવી રહ્યા હોય, મગજમાં તમે બીજું કંઈક અનુભવી રહ્યા હોય, તો એ કોણ ઓળખી શકે? સાયકોલોજી, મનોવિજ્ઞાન ઓળખી શકે. એટલે એની વ્યાખ્યા શું છે? મનોવિજ્ઞાન માનવીના આવા બાહ્ય, આંતરિક, શારીરિક, માનસિક વર્તનનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે. હવે એની બીજી બધી વ્યાખ્યાઓ આપણે જોઈએ, પણ આ તો મૂળ છે કે કશુંક ને કશુંક તો તે કરતો હોય છે. હવે મનોવિજ્ઞાનની વ્યાખ્યાઓમાં મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. આપણે પણ એક પ્રાણી જ છીએ કે નહીં? બરાબર ને? માનવી પણ એક પ્રાણી છે. આ સીટી મોર્ગને આપેલી વ્યાખ્યા છે, બરાબર? બીજું, મનોવિજ્ઞાન માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓ નો વૈજ્ઞાનિક અભ્યાસ કરે છે. વૈજ્ઞાનિક એટલે જેવી રીતે આપણે લેબ ટેસ્ટ કરીએ ને બધી વસ્તુઓનો, લેબમાં જેવી રીતે જે સાયન્સ લેબ હોય એવી રીતે સાયકોલોજીની પણ લેબ હોય, તો ત્યાં એ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓ જે કરતો હોય એનો જે વૈજ્ઞાનિક અભ્યાસ થાય એને સાયકોલોજી એટલે સાયકોલોજીની વ્યાખ્યા છે, બરાબર છે? એમાં માનસિક અને શારીરિક વસ્તુઓનો આપણે વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરીએ, એ હિલગાર્ડ એટિકિન્સ એ આપી છે. પછી મનોવિજ્ઞાન વાતાવરણના સંદર્ભમાં માનવી અને માનવેતર પ્રાણીઓના વ્યક્ત થતા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. વાતાવરણ, એન્વાયરમેન્ટના સંદર્ભમાં, કોન્ટેક્સમાં, બરાબર? એ કોણે આપી છે? H.E. Garrett, બરાબર? મનોવિજ્ઞાન એ જુદા જુદા સંદર્ભમાં માનસિક પ્રક્રિયાઓ, અનુભવો અને વર્તનનો કરનારું વિજ્ઞાન છે.
Psychology is a science which study mental process, experiences and the behavior in different context. બરાબર? એટલે આપણે જે અલગ અલગ પ્રક્રિયા કરતા હોઈએ, હાલવાની, ચાલવાની, બરાબર, જે કંઈ પણ પ્રક્રિયાઓ કરતા હોઈએ એમાં આપણને જે અનુભવો થાય, આપણે જે એનો એવું વર્તન કરીએ, એનો જે આપણો અભ્યાસ કરે ને એને મનોવિજ્ઞાન કહેવાય. બરાબર? નેક્સ્ટ, માનસિક પ્રક્રિયા એટલે શું? What is mental process? બરાબર? આ જે ઇંગ્લિશ વર્ડ્સ છે ને એ તમે યાદ રાખો, કારણ કે ભવિષ્યમાં જ્યારે પણ તમે સાયકોલોજી ભણશો ત્યારે ગુજરાતી બહુ ઓછું આવશે, ઇંગ્લિશ જ વધારે આવશે, તો એના ઇંગ્લિશ શબ્દો યાદ રાખવા ઇમ્પોર્ટન્ટ છે. સો માનસિક પ્રક્રિયા એ અનુભવ કરનાર વ્યક્તિના અનુભવની આંતરિક બાબત છે. આંતરિક બાબત એટલે આપણે જે કંઈ પણ અનુભવ કરી શકતા હોય એ આપણને જ ખ્યાલ હોય, બરાબર? હવે કોકે મસ્તી મસ્તીમાં કહી દીધું, બધાને મસ્તી લાગતી હોય પણ આપણને ખોટું લાગી જાય અંદરથી, તો એ આપણી પોતાની મેન્ટલ પ્રોસેસ છે, બરાબર ને? જેને આપણે સભાન અવસ્થા, જાગ્રત અવસ્થા અથવા તો માનસિક પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. જ્યારે આપણે કોઈ પણ બાબતે વિચારી રહ્યા હોય કે સમસ્યાનો ઉકેલનો પ્રયત્ન કરી રહ્યા હોય ત્યારે આપણા મગજમાં અનેક પ્રક્રિયાઓ ચાલતી હોય છે, જેને જુદી જુદી રીતે અનેક રીતો દ્વારા નોંધી શકાય છે. એટલે તમારા મગજમાં શું ચાલી રહ્યું છે તમને જ ખબર હોય, બરાબર છે ને? અને અલગ અલગ રીતે આપણે નોંધી શકીએ છીએ. જોકે આજે મગજની પ્રક્રિયાઓ કે હલનચલન અને માનસિક પ્રક્રિયાઓ એક જ છે, કે આપણે જે મગજની પ્રક્રિયા કરીએ છીએ, હલનચલન કરીએ છીએ, એ બધી માનસિક પ્રક્રિયાઓ શું છે? એક જ છે એમ ન કહી શકાય, પરંતુ તે બંને એકબીજા પર આધારિત છે, પરસ્પરાવલંબી છે, એટલે એકબીજા પર આધારિત હોય છે, બરાબર ને? માનસિક પ્રક્રિયા અને ચેતકોષીય પ્રક્રિયા સામાન્ય રીતે એકબીજાને અસર કરે છે, પરંતુ બંને એક સરખી નથી, બરાબર? એટલે માનસિક પ્રક્રિયા, આપણે જે મનની પ્રક્રિયા હોય અને ચેતાકોષીય પ્રક્રિયા હોય તે સામાન્ય રીતે એકબીજા પર અસર કરતી હોય છે, પરંતુ એક જેવી નથી હોતી, બરાબર? મનનું શરીરમાં કોઈ ચોક્કસ સ્થાન નથી. હવે તમે મને કહો, મન ક્યાં આવેલું છે? ખ્યાલ છે તમને? હવે કહું કે તમારું મનની વાત મને જાણવી છે તો તમે મગજથી વિચારીને કહેશો, પણ હવે હું એવું કહું કે મન ક્યાં છે તમારું મન? મારું મન નથી માનતું, મારું મન કેવું દેખાય છે, મન વિશે કોઈ જાણ્યું છે ક્યારેય? તો મનનો શું નથી? સ્થાન નથી, સ્વરૂપ નથી કે કોઈ ચોક્કસ આકાર નથી, બરાબર? તો મન આપણા વાતાવરણ સાથે, અનુભવો સાથે અને આંતરિક ક્રિયાઓમાં ઉદ્ભવતી માનસિક પ્રક્રિયાનું પરિણામ છે. કે આપણું એન્વાયરમેન્ટ કેવું છે, આપણે કેવી રીતે બિહેવ કરી રહ્યા છીએ, આપણા શું અનુભવો થઈ રહ્યા છે, એ આપણી અંદરની પ્રોસેસ છે, બરાબર? મગજની પ્રક્રિયાઓ મનની ક્રિયાઓ સમજવા માટે મહત્વની કડીઓ પૂરી પાડે છે. શું મગજ જે છે એ મનની ક્રિયાઓને સમજવા માટે શું કરે છે? મહત્વની કડીઓ પૂરી પાડે છે.
કે આપણે મગજમાં અને મનમાં શું ચાલી રહ્યું છે ને એ બંને પ્રોસેસ થયા કરે, બરાબર? પરંતુ આપણા અનુભવો અને માનસિક પ્રક્રિયા તરફ જાગૃતતા ચેતકોષીય મગજની પ્રક્રિયાઓ કરતાં વધારે હોય છે, બરાબર? ત્યાં સુધી આપણે સૂઈ જઈએ છીએ ત્યાં સુધી ઘણી પ્રવૃત્તિઓ ચાલુ રહે છે. આપણે સ્વપ્ન જોઈએ છીએ અને બીજી અનેક માહિતીઓ આપણા મનના દ્વારે આવતી રહે છે, બરાબર ને? આપણે સૂઈ જઈએ છતાં પણ આપણું મગજ ક્યારેક ક્યારેક ચાલતું જ હોય છે. આપણે સપના જોતા હોઈએ છીએ રાત્રે સૂતા સૂતા, એટલે જે મન છે એ ક્યારેય ઊંઘતું નથી, બરાબર? હવે નેક્સ્ટ શું છે? અનુભવ, એક્સપિરિયન્સ. હવે વ્યાખ્યામાં બીજો શબ્દ છે અનુભવો. અનુભવો, બરાબર ને? અનુભવો, મનોવૈજ્ઞાનિકો લોકોના અનુભવોનો પણ અભ્યાસ કરે છે. અનુભવ એ વ્યક્તિગત બાબત છે. મારો ને તમારો અનુભવ જુદો જુદો હોઈ શકે. હું અત્યારે ભણાવું છું, બરાબર? મને મજા આવી રહી છે અને તમે અત્યારે મને સાંભળી રહ્યા છો, તો એક વિદ્યાર્થીને બહુ જ મજા આવી રહી છે અને બીજા વિદ્યાર્થીઓને બહુ જ કંટાળો આવી રહ્યો છે અને એવું વિચારે છે કે ક્યારે આ મેડમ બોલવાનું બંધ કરે, બરાબર? તો આપણે જ્યાં સુધી અનુભવ કરનાર વ્યક્તિ કહે કે વર્ણવે નહીં ત્યાં સુધી એનો અનુભવ આપણે જાણી શકતા નથી, બરાબર? જો સેમ સેમ, જો મેં જે હમણાં એક્ઝામ્પલ દીધું ને એ સેમ એક્ઝામ્પલ છે, જો તમે તો વાંચ્યું પણ નહોતું, બરાબર ને? નેક્સ્ટ, વર્તન એટલે શું? બિહેવિયર. વર્તન એટલે શું? બિહેવિયર. તો આપણે પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહીએ છીએ કે પ્રતિભાવ કે પ્રતિક્રિયા આપીએ છીએ, પરંતુ આપણું શું છે? વર્તન છે. આ વર્તન સરળથી શરૂ કરીને જટિલ કક્ષા સુધીનું હોય. એટલે વર્તન સરળથી જટિલ કક્ષા સુધીનું ખબર તમને કેવી રીતે? હમણાં એક્ઝામ્પલ આપું, મસ્ત, પાછું નીચે આવી જશે. મનોવિજ્ઞાનમાં વર્તનને ઉદ્દીપક અને પ્રતિક્રિયાના જોડાણ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે શિક્ષક વર્ગખંડમાં પ્રવેશે ત્યારે વિદ્યાર્થીઓ વાતો કરતા હોય, પરંતુ શિક્ષકના આવવાની સાથે બધા શું થાય? ઊભા થાય. તો એ આપણું શું કહેવાય? વર્તન કહેવાય. શિક્ષકે શું કહેવાય? ઉદ્દીપક કહેવાય. અને વિદ્યાર્થીઓનું ઊભું થવું એ પ્રતિક્રિયા કહેવાય. એકના આવવાથી બીજા પર અસર પડે, બરાબર? ઉદ્દીપક પ્રતિક્રિયાના સ્વરૂપે વ્યક્ત થતું આ ટૂંકા ગાળાનું અને લાંબા ગાળાનું આંતરિક બાહ્ય જોઈ શકાય ને ન જોઈ શકાય તેવું પણ હોઈ શકે. એટલે કે જ્યારે શિક્ષક આવે, બરાબર, અને અસાઇનમેન્ટ ચેક કરવાનું હોય તો તમને અંદરથી ગભરામણ થાય કે તમે કર્યું છે કે નથી કર્યું. કર્યું હોય તો આનંદ થાય કે હા, આજે મારું અસાઇનમેન્ટ ચેક થઈ જશે. ના કર્યું હોય તો શું થાય? ડર લાગે. તો એ કોઈ જોઈ શકે બહારથી? ના જોઈ શકે, બરાબર? પણ આપણી શારીરિક હિલચાલ, વર્તન જોઈ શકાય. તમે ઊભા થાઓ, તમને બીક લાગવા માંડે, તમારા હાથ ધ્રુજવા માંડે, તમે જોઈ શકીએ. બાકી તમે મનમાં મનમાં વિચારતા જ ન જોઈ શકીએ, બરાબર?